બધાને ગુડ મોર્નિંગ, Jay mataji, જય શ્રી રામ. તો મારી YouTube ચેનલ પિન્ટુ ગામડિયો, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે સરસ મજાની સવાર થઈ ગઈ છે. હું લઈને આવ્યો છું જોરદાર નવો વ્લોગ. વ્લોગ સાથે શરૂઆત કરીએ. નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે. મારું ટિફિન થાય છે સરસ, બેકી પલળી ગઈ જો. એટલે ખેતરમાં કિસાન, બોર્ડર પર જવાન અને રસોડામાં સ્ત્રી તાપમાં પંખા વગર કામ કરી શકે, બીજું કોઈ ના કરી શકે. એ મારો જે વિડીયો હતો તમે જોઈ આવજો. ઓકે, તો દોસ્તો, વ્લોગમાં બન્યા રહેજો. હું જાઉં છું મંદિરે. આ છે આપણી ટ્રોફી. જય Maa meldi.
Do mano papa mano.
જય જય. ઓહ દોસ્તો, હવે થઈ ગયું છે મારું દૂધ ગરમ. ઓકે, સબી લે, આપણે પી લઈએ દૂધ.
હા.
મારે શાક રોટલી, મારું ટિફિન થાય છે, થઈ ગયું છે, ભરાઈ ગયું.
થઈ ગયું, ભરેલું હવે.
ચો
એ શું મૂક્યું?
હોય જો આપણું ટિફિન ભરાઈ ગયું. વાહ, શું વાત છે. ઓકે, હવે આપણે પીશું દૂધ, ગાયનું ચોખ્ખું શ્રેષ્ઠ દૂધ, ગાયનું દૂધ. આમાં છે મમરા, મમરા દૂધ, મમરા. ઓકે, વ્લોગમાં તમે બન્યા રહેજો. હવે દૂધ પીને નીકળી જઈશ નોકરી જવા માટે. ઓકે, બાય. હેલો ગાઈસ, તો આજે ઘરે આવી ગયો. આવીને આજે વહેલા નહીં લીધું, નહીં આજે બેઠા હતા અમે લોકો ખાવા. આજે બહુ વહેલા જલ્દી ખાવા બેઠા, કારણ કે જવું છે વટાદરા. જઈએ છે હારી વટાદરા, તો રાતે આવીશું મોડા. એટલે ઓકે, તો હજુ બ્લોગમાં બન્યા રહેજો. હેલો દોસ્તો, તો હું વટાદરાથી આવી ગયો હમણાં. આવ્યો જો, હજુ બી હાલ જ કેટલા વાગે? 11:30, 11:30 વાગે આવ્યો. અને આવતો પટેલ બેકરી આવે છે જોગાણા હાઈવે પર આપણા, ત્યાંથી હું લાવ્યો છું પફ. બહુ જોરદાર પફ બનાવે છે, કારણ કે અમે જ્યારે બી ક્રિકેટ રમવા જઈએ ને ત્યારે ત્યાં જ પફ ખાઈએ છીએ. તો તમને પફ બતાવું, જો આ પફ છે, પછી જીરા લાલ ભેગી જોડે પફ. કેટલા સરસ સરસ પફ છે. અને રતલામી સેવ લીધી બાપજીની દુકાનેથી. એટલે દોસ્તો, પફ ખાવાની મજા જ કંઈક અલગ આવે.
મસ્ત લાગે. ઓકે, હું પફ ખાઈ લઉં, તો સુધી તમે વ્લોગમાં બન્યા રહેજો દોસ્તો. તો અત્યારે છે ને હું એક વસ્તુ લાવ્યો, ગોપાલનું ચવાણું. તો ગોપાલનું ચવાણા પર ઓફર કેટલી ખબર? જો, આ છે ગોપાલનું ચવાણું. એની પર તમે આ છે કિંમત લખી 76 રૂપિયા, અને તમે એક ખરીદો તો તમને 10 રૂપિયાનું મરચાંનું પેકેટ મળે. ગોપાલનું મરચું તમને 10 રૂપિયાનું મફત હાલે. એ 76, આપણને આ પેકેટ 66 રૂપિયામાં પડે. એટલે ગોપાલનું ચવાણું ખાવું પડે. ખાઓ તમે તમારું ગોપાલનું ચવાણું ખાઓ, મજા આવશે. તો દોસ્તો, હવે થઈ ગઈ છે રાત. હવે આપણા બ્લોગને અહીંયા આગળ કરીશું એન્ડ, કારણ કે મોડું થઈ ગયું છે, હવે સૂવું પડશે. ઓકે, તો દોસ્તો, બ્લોગ પૂરેપૂરો જોજો. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો, કારણ કે આપણે ખાધા ચોકનના પપ અને ગોપાલનું ચવાણું, એટલે કેવું લાગ્યું? તમે બધા ખાતા જશો, તમે ના ખાતા તો ખાવાનું ચાલુ કરી દેજો. ઓકે દોસ્તો, મળીએ. ઓકે, તો હવે સૂઈ જઈશું. બ્લોગ જોઈ લેજો પૂરેપૂરો. આગળના બ્લોગ પર ના જોયો હોય તો જલ્દીથી જોઈ આવજો. ઓકે, મળીએ, બાય, ગુડ નાઇટ, Jay mataji, જય શ્રી રામ.